છળકપટથી મેળવેલ મોટરસાયકલ સાથે એક ઇસમને પકડી પાડતી L C B પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ ચુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ નાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ થયેલ ઘરફોડ, વાહન ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધવા અને આવી પ્રવૃત્તિ આચરનાર સામે કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ તથા શક્તિસિંહ ગઢવી નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન નિલેશભાઈ ભટ્ટ તથા ધર્મેન્દ્રભાઈ રાવલ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે એક ઇસમ જૂની રાવલવાડીથી સહયોગનગર તરફ મોટરસાયકલ લઈને આવી રહ્યો છે અને તે મોટરસાયકલના રજિસ્ટ્રેશન નંબર ચોર્યાસી પચાસ છે અને તેના કબજામાં રહેલ મોટરસાયકલ તેને ચોરી કે છળકપટથી મેળવેલ છે. જેથી મળેલી હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા મહેશ ભારથી લહેર ભારથી ગોસ્વામી, ઉંમર વર્ષ સત્તાવન, રહેવાસી હાલે નિરોણા, તાલુકો નખત્રાણા, મૂળ રહેવાસી તેરા, તાલુકો લખપતવાળો મળી આવ્યો હતો. જેથી મજકૂર ઇસમ પાસે મોટરસાયકલ બાબતેના આધાર પુરાવોની માંગણી કરતા આધાર પુરાવો મળી આવ્યા ન હતા. મજકૂર ઇસમે મોટરસાયકલ કોની પાસેથી લીધેલ તે બાબતે પૂછપરછ કરતા જણાવ્યું હતું કે આ મોટરસાયકલ મેં ધોરી ગામે ભરતભાઈ આહિર પાસે હોય અને બાઇકની ચાવી વગર ચાલુ થઈ જતું હોય, જેથી હું ધોરીથી કોઈને પૂછ્યા વગર આ બાઇક ચોરી કરી લઈ આવેલ હોવાની હકીકત જણાવી હતી. મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલું મોટરસાયકલ બીએનએસએસની કલમ અનુસાર કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસની કલમ અનુસાર અટક કરી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે મહેશ ભારથી લહેર ભારથી ગોસ્વામી, ઉંમર વર્ષ સત્તાવન, રહેવાસી હાલે નિરોણા, રહેવાસી મૂળ તેરા, તાલુકો અબડાસા. તેમની પાસેથી હીરો કંપનીની motorcycle registration number G J બાર ડીપી ચોર્યાસી પચાસ, જેની કિંમત રૂપિયા પંદર હજાર, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.